એટલે અહીંયા તો વિદુરજી જે છે, વિદુરજીને એવા આમ રાજ્ય કાર્ય ભાર ચલાવતા જોયેલા નતો, અહીંયા અવધૂત વેશમાં જોયા. અવધૂત વેશમાં એકબીજાને જ્યારે વિદુરજી તરત ઓળખી ગયા ઉદ્ધવજીને. પછી ઉદ્ધવજી પાસે નજીક આવ્યા, ઉદ્ધવજી પણ વિદુરજીને ઓળખી ગયા. બંને ભક્તોની આંખમાં અશ્રુ છલકાયા અને બંને એકબીજાને ભેટી પડ્યા. ભગવાનના સમાચાર પૂછે છે ને ભગવાનના જે સમાચાર જ્યારે ઉદ્ધવજી કહે છે કે ભાઈ ભગવાન તો સ્વધામ પધાર્યા છે અને જે જે ભગવાને સ્વધામ જતા પહેલા લીલાઓ કરી એ બધી કહ્યું અને એ પહેલા જે ભાગવતજીનું જ્ઞાન પ્રદાન કર્યું એ પણ વિદુરજીને કહે છે. અને વિદુરજીને કહ્યું કે ભગવાને તમને યાદ કર્યા છે. જતા પહેલા ભગવાને કહ્યું હતું કે તમે વ્રજમાં જશો એટલે તમને ત્યાં વિદુરજી મળશે. અને જ્યાં ભગવાને વિદુરજીને યાદ કર્યા હતા આ શબ્દ પડ્યો ત્યાં તો વિદુરજીની આંખમાંથી દડ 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 આંસુઓની ધારા થવા લાગી. એમનું હૃદય અશ્રુઓની ધારાથી આમ રડવા લાગ્યું. અશ્રુઓ આંખોમાંથી આંસુ નીકળે, પણ જ્યારે હૃદય રોતું હોય ને હૃદયના સાચા ભાવના આંસુ જ્યારે આંખોથી છલકાય ને ત્યારે એ વ્યક્તિનું વ્યક્તિત્વ અલગ હોય છે. વિદુરજીને વિદુરજી કહે છે કે શું જતા પહેલા ભગવાને મને યાદ કર્યો? આ જગતનું સૃષ્ટિનું સંચાલન કરવાવાળા હજારો ભક્તો અને જેને જેને ભગવાનના ભક્તો એવા છે કે ભગવાન માટે અવિરત કાર્યો કર્યા છે, તો એ બધાને મૂકી અને ભગવાને મને યાદ કર્યો. ખરેખર હું ધન્ય થઈ ગયો વિદુરજી. વિદુરજી કહે છે કે ખરેખર હું ધન્ય થઈ ગયો ઉદ્ધવજી કે ભગવાને મને યાદ કર્યો. ત્યારે ઉદ્ધવજી કહે છે કે હે વિદુરજી, તમને યાદ કરે એટલું જ નથી, પણ ભગવાને તમને ભાગવતજીનું જ્ઞાન આપ્યું છે અને એ જ્ઞાન પ્રદાન કરવા તમારે મૈત્રી મુનિના આશ્રમમાં જવાનું છે. મૈત્રી મુનિના આશ્રમમાં જજો એટલે ભાગવતજીનું જ્ઞાન જે છે ને એ તમને મૈત્રી મુનિ આપશે. ભગવાને વ્યાસપીઠની મહત્તા સમજાવી. જ્ઞાન તો વિદુરજીને પણ ભગવાને આપ્યું છે અને મૈત્રી મુનિને આપ્યું છે, પણ ઉપદેશ કરવાનો આદેશ વિદુરજીને નથી આપ્યો. ઉપદેશ કરવાનો આદેશ મૈત્રી મુનિને આપ્યો કે મૈત્રી મુનિ, કારણ કે ઉદ્ધવજી ઉદ્ધવજીએ જ્ઞાન સાંભળ્યું અને મૈત્રી મુનિએ બંને katha તો એક સાથે સાંભળી છે, પણ એનો ઉપદેશ કરવાનો આદેશ જો ભગવાને આપ્યો હોય તો એ મૈત્રી મુનિને આપ્યો.
બ્રહ્મ વાક્ય જનાર્દનમ, બ્રાહ્મણની મુખની અંદર, બ્રાહ્મણના વાક્યની અંદર ભગવાને શક્તિ મૂકી છે અને એ શક્તિ દ્વારા ભક્તોનું કલ્યાણ થઈ શકે, પોષણ થઈ શકે. માટે એમને બ્રાહ્મણનો સહારો લેવાનો કહ્યું કે મૈત્રી મુનિ પાસે જજો. નહીં તો કહે ઉદ્ધવજી બહુ જ્ઞાની હતા અને ભગવાનના ભક્ત હતા, જો ભગવાન ધારે તો કહી શકતા હતા કે ભાઈ મૈત્રી મુનિ તમે આશ્રમમાં રહેજો, ઉદ્ધવ આવે, આ ત્યાં આગળ વિદુરજી આવે તો એમનું લાલન પાલન પોષણ કરજો, પણ ઉદ્ધવજી તમે વિદુરજીને પહેલાં મળવાના છો તો તમે ભાગવતજીનું જ્ઞાન એમને આપજો, એવું કહી શકતા હતા ભગવાન. પણ ભગવાને એ નથી કહ્યું. બ્રાહ્મણની મહત્તા સમજાઈ છે કે બ્રાહ્મણ શું હોય, બ્રાહ્મણનું મુખ શું હોય, અને katha સંભળાય તો બ્રાહ્મણના મુખેથી સંભળાય, એ ભગવાને અહીંયા બતાવ્યું છે. મૈત્રી મુનિના આશ્રમમાં વિદુરજી જાય છે. મૈત્રી મુનિ ખૂબ આગતા સાગતા કરે છે કે આવો ભગવાનના પ્રિય ભક્ત, પધારો. ખૂબ સારું આગતા સાગતા સ્વાગત થાય છે. બોલો શું લેશો? તમારા માટે ભોજનની વ્યવસ્થા કરું, તમારા માટે કંઈ વ્યંજન બનાવડાવું? વિદુરજી કે મારે બીજું કંઈ જ જોઈતું નથી એ મહામુનિ, હું એક જ અપેક્ષાથી તમારા આશ્રમમાં આવ્યો છું કે મને ઉદ્ધવજી મળ્યા અને ઉદ્ધવજીએ કહ્યું છે કે તમે મૈત્રી મુનિ પાસે જજો તો ભગવાને કંઈક ભાગવતજીનું જ્ઞાન તમને પ્રદાન થશે, તો ભાગવતજીનું જ્ઞાન હું તમારી પાસે જાણવા આવ્યો છું.